નર્મદાના ડેડીયાપાડા ખાતે બીજેપીના કાર્યકર સંમેલન યોજાયો હતો. બીટીપીના પૂર્વ અધ્યક્ષ મહેશ વસાવા અને સાંસદ સભ્ય મનસુખ વસાવા તેમજ પૂર્વ ગૃહમંત્રી ઉપસ્થિત રહ્યા હતા. મહેશ વસાવાએ મીડિયા સમક્ષ તેઓ પહેલાથી જ મોદીને પસંદ કરતા હોવાનું નિવેદન આપ્યું હતું. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગવાની સાથે જ રાજકીય પક્ષોએ પ્રચાર પ્રસાર શરૂ કરી દીધા છે, ત્યારે Bharuch બેઠક પર સતત સાતમી વખત ચૂંટણી લડી રહેલા ભરૂચના સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવાના સમર્થનમાં ડેડીયાપાડા ખાતે કાર્યકર સંમેલન રાખવામાં આવ્યું હતું. આ સંમેલનમાં બીટીપીમાં પૂર્વ અધ્યક્ષ પદે રહી ચૂકેલ અને હાલમાં જ બીજેપીમાં પ્રવેશેલા મહેશ વસાવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને રાજ્યના પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા પણ હાજર રહ્યા હતા. આ તમામ નેતાઓએ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય અને હાલમાં Bharuch લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવા પર પ્રહાર કર્યા હતા. તો ભરૂચના સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવાએ ચૈતર વસાવા પર પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે ચૈતર વસાવાથી કોઈ ફેર પડવાનો નથી. આજે ડેડીયાપાડા એના વિસ્તારમાં અને પ્રજાને ભરમાવીને વિધાનસભા જીતી ગયા છે. આજે મારે એટલું બોલવું પડ્યું કે ચૈતર વસાવા મારા પ્રત્યે ખોટું બોલી રહ્યા છે, એ સમય એના માટે ગયો. મને આમ આદમી પાર્ટીનો જરાય ડર નથી. એ ઉમેદવાર થઈ મારા માટે હેલફેલ બોલે છે, પણ મારે કોઈ ફેર નહીં પડે. આજે ચૈતર વસાવાએ સેશન કોર્ટમાં નર્મદામાં પ્રવેશ અંગે કોર્ટમાં અરજી કરી છે, ત્યારે સાંસદ સભ્ય મનસુખભાઈ વસાવાએ જણાવ્યું કે મેં પણ એવું ઈચ્છું છું કે તમામ કેસો એના વાઇન્ડ અપ થઈ જાય. તમે હોશિયાર વકીલ મૂકો અને એના કેસો પૂર્ણ થાય અને આ આખા લોકસભામાં ફરે. આ તો એક નાટક છે અને આમ આદમી પાર્ટીવાળાએ તડીપાર રાખવો જ છે. આ એક નાટક છે અને જો હજુ આ ચૈતર વસાવા હેલફેલ બોલશે તો કોર્ટ હજુ એની એન્ટ્રી નહીં આપે. નર્મદામાં પણ આ બધું એક નાટક છે. એવા કેવા વકીલ કે આ કેસ જીતી નથી શકતા. અમે આ વખત 5 લાખ કરતા વધુ મતોથી જીતીશું અને આમ આદમી પાર્ટીના સુપડા સાફ થઈ જશે તેમ મનસુખભાઈ વસાવા પોતાની સ્પીચમાં બોલતા જણાયા હતા.
થયા. આજે છઠ્ઠું સંમેલન ડેડિયાપાડા વિધાનસભાનું છે અને સાતમું કરજણ વિધાનસભાનું છે. સાથે સાથ વિધાનસભાના કાર્યકર્તા સંમેલનો પૂર્ણ થયા પછી એના પછી બીજા આગામી કાર્યક્રમો નક્કી કરીશું. પણ આજે કાર્યકર્તા સંમેલનમાં અમે બૂથ લેવલના કાર્યકર્તાને બોલાવે છે અને બૂથ જીતવાના અભિયાન સાથે અમે આગળ વધી રહ્યા છે. બૂથ જીતવા માટે ભારતીય જનતા પાર્ટીની શિસ્ત, રાષ્ટ્રવાદની વિચારધારા અને રાજ્ય સરકારને ભારત સરકારમાં જે વિકાસના કામો અમે કર્યા છે અને રાજ્ય સરકારને ભારત સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ અમારા સંગઠન થકી ને તૂટાયેલી પાંખ થકી અમે લોકો સુધી અમે પહોંચાડ્યા છે અને એ યાદ દેવડાવવા માટે ફરી ને એના આધારે મત લેવા માટે આજે કાર્યકર્તા સંમેલન આજે બોલાવ્યું છે. ખૂબ મોટી સંખ્યામાં આજે કાર્યકર્તાઓ અહીંયા ઉપસ્થિત હતા અને એમાં અમારો ઉમેરો થયો છે કે બીટીપીના ખૂબ મોટા આગેવાન ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશભાઈ વસાવા પણ અમારી સાથે જોડાઈ ગયા છે અને ઝઘડિયાના કોંગ્રેસના વિધાનસભાની ચૂંટણી લડેલા ફતેહસિંહભાઈ વસાવા પણ તેઓ ભાજપમાં જોડાઈ ગયા છે. એવી રીતના ઘણા બધા કાર્યકર્તાઓ જોડાયા છે અને આજે આપના કાર્યકર્તા પણ અહીંયા ડેડિયાપાડામાં જોડાયા. ચૈતર વસાવાથી કોઈ ફેર પડવાનો નથી. આ Bharuch લોકસભાની 7 વિધાનસભામાં છે, 7 વિધાનમાંથી 6 ભાજપ પાસે છે અને એક આપ પાસે છે. અને તે ગયા વખતે લોકોને છેતરીને ખોટા વચનો આપી અને મહેશભાઈ વસાવા જે તે સમયના ધારાસભ્યની પીઠ પાછળ ખંજર ભોંકીને એ જે તે એ સમય જીતી ગયા. હવે એ સમય એના માટે ગયો અને મારે એટલા માટે બોલવું પડ્યું કે ઉમેદવાર થઈને મારા માટે એલફેલ બોલે છે. આપ પાર્ટીના લોકો સોશિયલ મીડિયામાં અને ભાજપ સરકાર વિરુદ્ધમાં, ભાજપ વિરુદ્ધમાં ખોટી ખોટી વાતો લખે છે અને ચૈતર વસાવાના ડરથી એને તડીપાર કર્યો છે એવી એમના કાર્યકર્તાની મિટિંગમાં એ લોકો વાતો કરે છે. એટલે મારે ખુલાસો કરવો પડ્યો કે ચૈતર વસાવાનો અમારે જરા પણ ડર નથી. અમારે બૂથ લેવલ છે અમે ખૂબ મજબૂત છે અને સરકારના કરેલા કામોના આધારે અમારા કાર્યકર્તા મત માંગી રહ્યા છે. અને ચૈતર વસાવાનું હું તો એમ કહું છું, કોર્ટનો મામલો છે, આ કંઈ સરકારનો મામલો થોડો છે. આ કોર્ટમાં તમે એવી દલીલ કરો, એવા હોશિયાર વકીલ તમે ત્યાં મૂકો કે એમને જે તડીપારનો જે કેસ છે એ વાઇન્ડ અપ થઈ જાય. અને હું તો કોર્ટને, માનનીય નામદાર કોર્ટને પણ અપીલ કરું છું કે એને તડીપારનો મુદ્દો ખસેડી લો, એને ફરતો કરી દો, અમને કોઈ ફરક નથી પડવાનો, અમારે કોઈ ફરક નથી પડતાનો. હું તો એમના વકીલો છે જે કોર્ટમાં લડે છે એમને કહું, તમે એવી દલીલ કરો કે ચૈતર વસાવાના બધા કેસ વાઇન્ડ અપ થઈ જાય અને જામીન મળી જાય અને એ અહીંયા આખા લોકસભામાં જે ફરે, આ તો એમનું એક નાટક છે, આ તો એક નાટક છે. એને તડીપાર રાખવો છે બહાર જ, એટલે એ પ્રકારની દલીલો વકીલ કરતા નથી એમના. અને લોકો માટે એક હમદર્દી ઊભી થાય એના માટેનું આખું આ ષડયંત્ર છે. બાકી અમને કોઈ ફરક નથી પડતી. અમે છ વિધાનસભા તો ડંકી કી ચોટ પર ટોપ પર રહેવાના છે અને આ ડેડિયાપાડા વિધાનસભા પણ અમે લીડ કાઢવાના છે, મને સંપૂર્ણ વિશ્વાસ છે.
બહુ સરસ સુંદર ભારત માતા કી જય. ભારતની અંદર જે વિકાસ થઈ રહ્યો છે, માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જેમણે આ દેશને વિકાસની હરોળમાં મૂક્યું છે. ખાસ કરીને નરેન્દ્રભાઈ જ્યારે સીએમ હતા ત્યારે પણ મને એમની સાથે 2002ની અંદર અમે ધારાસભ્ય તરીકે અહીં ગાડી ગયા હતા અને એને પહેલાંમાં પહેલું ડેડિયાપાડા પસંદ કર્યું, બેટી પઢાઓ બેટી બચાવો, અને ગુજરાતમાં બીજા મંત્રીઓને પણ અલગ અલગ વિસ્તારમાં મોકલેલા. ત્યારથી એમની સાથે હું દિલથી જોડાયેલો હતો અને ઘણી વખત જિલ્લા પંચાયતો પણ અમે સાથે સાથે એમની સાથે ભરૂચમાં પણ અમે બનાવેલી હતી. તો આવનારા સમયની અંદર આ લોકસભાની જે ચૂંટણી આવી છે એમાં માન્ય સાતમી વાર જે સાંસદની ટિકિટ મળેલી છે એવા મનસુખભાઈ વસાવાને ભારી જંગી બહુમતીથી અમે જીતાડીશું. એ ચાહે ડેડીયાપાડા હોય, ચાહે ઝઘડિયા હોય કે ભરૂચની સાથે સાથ વિધાનસભાઓ છે, ત્યાં બહુમૂલ્ય વસ્તી છે, ત્યાં જઈને અમે પ્રચાર ગામડે ગામડે જઈને ઘરે ઘરે એને પ્રચાર કરી અને 5 લાખથી વધારે જંગી બહુમતીથી અમે જીતાડવાના છે.
મહેશભાઈને પહેલેથી જ નરેન્દ્ર મોદી ગમતા હતા?
અમારો કોઈ દિવસે વિરોધ નહીં, તો ગમતા હતા જ ને પહેલેથી. અહીં ગામડાઓની અંદર જ્યારે અહીં રહેતા હતા, બરાબર છે, અને અમે સાથે અહીં ગાડી ધારાસભ્ય તરીકે કામ કર્યું છે. વિધાનસભામાં હું પણ ત્યાં ગાડી એમની સાથે ત્યાં વિધાનસભામાં પણ હતા, સીએમ હતા ત્યારે, તો કેમ નહીં ગમે? અમે જ્યારે જ્યારે બી ત્યાં ગાડી વિધાનસભામાં ભેગા થઈએ, વેલની અંદર પહેલા અમે હાથ મિલાવવા જતા હતા, તો કેમ નહીં ગમે અમને?
મહેશભાઈ, ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર કેટલા મજબૂત?
ચૈતર વસાવા કેટલા મજબૂત ગણો?
ઇન્ડિયા ગઠબંધનની વાત, ચૈતરની તો વાત ક્યાં છે? તો તમને કીધું ને, થોડા દિવસની અંદર આ ખબર પડી જશે. ઠીક છે, આ થોડું સોશિયલ મીડિયા તે એક બે બીજે ચેનલવાળા છે જે ચલાવ્યા કરે છે. એક વિધાનસભા જીતી ને એ બી છેતરીને, એ બી લુચ્ચાઈ કરીને છેતરીને વાત કરી છે. હવે પછી કંઈ આવવાનું નથી. તમે આજે જોઈ લો, ડેડિયાપાડાનું જે કાર્યકરનું સંમેલન છે એના પરથી આપને ખ્યાલ આવી જાય છે કે અહીં શું થવાનું છે. એટલે આવનારા સમયની અંદર જબરજસ્ત અમે મહેનત કરીને એમને મનસુખભાઈને અમે જીતાડવાનો પ્રયત્ન કરીશું.
ચૈતરભાઈએ એટલા માટે આમ આદમી પાર્ટી છોડી કે મહેશભાઈ ટિકિટ ના આપી?
ટિકિટનો સવાલ ક્યાં આવે છે? એને ભાગવું જ હતું, એને ટિકિટનો કોઈ સવાલ. મેં તો પહેલેથી કીધું કે અમે ઉમેદવારી હું નથી કરવાનો. મારા કાર્યકરનો આપ પૂછો, મેં જાહેરની અંદર કીધું કે હું અહીં ડેડિયાપાડા હવે મને 22 વર્ષ થયા છે અને 2 વખત ધારાસભ્ય બનાવ્યા છે. હું મારા વતનમાં જઈને હું પણ ત્યાં ગાડી થોડું મારા ત્યાં સંબંધી હોય, મારા કાર્યકર, એની સાથે હું વિતાવીશ. પણ આવી ગદ્દારી જે એમણે ટિકિટ માંગેલી હતી, એમણે માંગી, બહાદુરભાઈએ માંગેલી, પણ રાહ જોવાની એમને કઈ એ નહીં હતી ને એમને જવું જ હતું આમાં આમ આદમી પાર્ટીમાં ગયા છે, તો એવા ઘેર પાછા આવશે.
હવે ગદ્દારી કેટલી ભારે પડશે?
ગદ્દારી તો હવે લોકો એનો જવાબ આપશે ને ભાઈ. જે 3000 રૂપિયાની વીજળી મફત આપવાની વાત કરી, 3000 રૂપિયા ભથ્થું આપવાની વાત કરી, મહિલાઓને ભથ્થું આપવાની વાત કરી, ક્યાંથી લાવવાના? એમનું તો કંઈ રહ્યું છે નથી. 5 હતા એમાંથી એક ગયા, આ ક્યારે જતા રહેશે, ક્યારે ખોવાઈ જશે એનું કંઈ નથી. પણ મને એટલી ચોક્કસ ખાતરી છે કે આપણી જે 7મી જે ચૂંટણીની તારીખ છે એના પછી જે ગણતરી થવાની છે એની અંદર આ લોકો હતો ને પતો મળવાનો નથી આ લોકોનો.
બીટીપીમાં હતા ત્યારે મહેશભાઈ જોડે હતા, હવે ભાજપમાં મહેશભાઈ આવી ગયા છે, તો એને ગદ્દારી કેટલી ભારે પડશે?
અરે ભાઈ, એ મારા પીએ હતા. કોઈ પણ માણસ ગદ્દારી કરવા વિભીષણ લોકો વિભીષણ જેવા હોય, બરાબર છે, એવા લોકોનું નામ શું લેવાનું હોય, બરાબર? એટલે એ લોકોની ગદ્દારી એમની રીતે જ ભારે, આ લોકો ભારે પાડવાના છે.
કેટલી મહેનત કરશે મહેશભાઈ મનસુખભાઈને જીતાડવા?
તન મન ધન રાત દિવસ એક કરીને જીતાડીશું.